હેલો સીતારામ, 8:30 ને 10 મિનિટ થઈ છે. બાને નાહી ધોઈને તૈયાર કરી લીધા, બા રોટલે બેહાડી દીધા. હું કામ પછી કરીશ. પહેલાં જે છે ને લસણ લીધું તો એમાંથી આટલી ઝીણી કરી નીકળી છે. 2 કિલા લીધું ને એમાંથી ને એટલું બધું લસણ મોંઘું છે ને અત્યારે કે હજી ભેગું નથી લીધું અને રી એવું નથી. સારું આવશે. અત્યારે 200 રૂપિયાનું કિલો છે ને મોટી સિટીની અંદર તો 400નું બધા કહે છે કે 400નું ભાવ છે. અહીંયા 300નું 2 કિલો ને 400નું 2 કિલો ને એવી રીતે આપે. લસણ જે છે એ ખાવાથી આપણા આરોગ્ય માટે સારું. જોકે અમુક સંપ્રદાયની અંદર લસણ ડુંગળી વર્જ્ય છે, પરંતુ કોલેસ્ટ્રોલને કાબૂમાં રાખવા હોય તો લસણ અને ડુંગળી ખાવા જોઈએ. ડુંગળી તો જે છે એ ગરીબની કસ્તુરી કીધી છે એને, અને લસણ જે છે એ પણ ખાવું જરૂરી છે, પરંતુ અમુક લોકો નથી ખાતા, જે જેને ઈચ્છા. પરંતુ લસણ મારી દ્રષ્ટિએ તો અમે તો ખાઈએ લસણ ફૂલ, કારણ કે કોલેસ્ટ્રોલ, ઘી, દહીં, દૂધ આવું બધું વધારે ખાતા હોય ને તો લસણ એ સાથે ખાઈએ તો સેહત માટે સારું રહે. અમારા એવા બચુ બાપા શાકવાળા. આ બચુ બાપા ટાલિયો મારું બહુ લોહી પીએસ છે. મારા ગામનો છે ને, એની વહુ મારા ગામની છે એટલે થાય મારા જીજાજી, એટલે મારું બહુ જ લોહી પીએ ને મને બધી શાક મોંઘું મોંઘું આપે. ઉનાળામાં છે શાક સારું લઈ આવે બચુ બાપો, પણ મારી પાસેથી સારી થાવ ને એટલે ભાવ બહુ તોડે છે. બકાલાનો વીડિયો બનાવે બાકી. જો મસ્ત બધું શાક છે. ઉનાળામાં શાકના ભાવ ફાટી પડ્યા. ડુંગળી સિવાય કાંઈ સસ્તું નથી, નહીં બચુ બાપા?
હા, ડુંગળી 30ની કિલો.
30ની કે 20ની કિલો? તો તમે મોંઘા છે હો. આ બચુ બાપા મોંઘો શાક લેતા નહીં કોઈ.
હા, મેથી ખાવી તો 10 રૂપિયાની છે.
બા બેઠા બેઠા જોવે હું શાક લેવું, હું શાક લેવું. આ મોટા ચોરા છે, દેશી ચોરા. ઓલી બાજુ ઝીણી ઝીણી ચોરી છે. એ ચોરી મેં લીધી બાને ખાવા કારેલા. બાને ખવડાવવા છે તીખા તીખા મરચા. ભાજી બચુ બાપા બધી સરસ લઈ આવે. હું બચુ બાપા તમારું હું કેવું લોહી પીવું છે?
મારું લોહી પીએ એવું પીએ કે વાત પૂછોમાં. હારી થાય એટલે પાછી વધારે વધારે લોહી પીએ.
સાચી વાત છે. લોહી તો પીવું જોઈએ ને. કા અમારા ગામમાં આવ્યા છોકરી લેવા?
હા, સાચી વાત છે, ભૂલ થઈ ગઈ છે, અમને ખબર નથી.
એ હા, એક ગામની એક લઈ આવ્યા પાછી બીજીમાં નહીં લઈ આવ્યા. અહીંયા ન લઈ આવાય ને, તમે એકથી ધરાઈ ગયા હોય તો.
હા,
અમારે જુનાગઢ ને તમારે પોરબંદર પહોંચે નહીં બાપા.
સાચી વાત છે. ન પૂગાયો
કાબા બા જોવે હું લેવું? આ લઈ લ્યો, આ શાક લઈ લ્યો.
લેવું.
જો ઊભા થાય હવે શાક લેવા. હમણાં કહે હું લેવું એમ.
આ લઈ લ્યો આમાંથી. હું લેવું આમાં? હું લેવું? હું ખાવું?
હું ખાવું?
ધાણા ભાજી પકડીને ઊભા.
ધાણા ભાજી જાઓ હવે. હવે જાઓ. આયલું ને? હા, એ રાખવાની.
હા, જોઈ. શાકની હારે ધાણા ભાજી ફ્રી. આ રેકડી વાળા ફ્રી આપે, માર્કેટમાં કોઈ ફ્રી ન આપે. વચ્ચુ બાપાને હું હારી થાવ એટલે વધારે ફ્રી આપે, નકર પછી અહીંથી શેરીમાંથી હું નીકળવા નથી દેતી.
બધાની ગલીમાં નીકળે, આ ગલીમાં નીકળી એટલે મર્યા. અમને ટેક્સ લેવો દેવો પડે.
મૈરા મૈરા. ટેક્સ ભરવો પડે ને, ટેક્સ તો ભરવો જ પડે. હાલો, હવે કાલ ટેક્સ દેતા જાજો. ઝીણી દેશી ચોરી લીધી, કોબી લીધી, મરચાં તો હજી પડ્યા છે, વાડીએથી આવ્યા હતા. ટમેટા મસ્ત છે તાજા તાજા, લીંબુ, ધાણા ભાજી. આટલું શાક લીધું ને ખાલી 90 જ રૂપિયા. અને માર્કેટે આટલું લેવા જઈએ એટલે 100, 125, 150 અને આટલું નમતું આપે ત્યાં રેકડીવાળાનો આ ફાયદો. સરસ મજાનું તાજું 2 લીટર દૂધ આવી ગયું ગાયનું. હમણાં કરી નાખીશ ગરમ. રોટલીનો લોટ બાંધાઈ ગયો છે, કુકર મૂકી દીધું જ ધીમે પલાળવા. ચણાને બટેટા બે હમણાં બાફી નાખીશ. આજ કરવા છે દાળ ભાત, ચોળી બટેટાનું શાક, કોબી મરચાંનો સંભારો, આવું બધું કરીશ આજે. હમણાં રજા છે 2 દિવસની, કામ બધું થઈ ગયું. હવે બા જોતી જોતી કરે છે. એક જ કામ બાનું, બીજું કંઈ કામ જ નથી કરવું એને. બારોબાર નીકળી ગયા પાછા. હવે ડબલું હાથમાં લે. બધુંય મેં જો પોતા હોત કરી લીધા છે ફળિયામાં, બધુંય કામ કરી લીધું. હવે એ બારોબાર રખડીને બે ફેરે પગ ધોઈ દીધા, એ પાછા પગ ધોવા જાય છે. જીવને શાંતિ ના હોય ને, જે માણસને શાંતિ લઈ જ ન શકે ને આ ઉંમરમાં તો જરાય શાંતિ ન મળે. એ ટાંકામાંથી ટાંકો ભરેલો છે ને એમાંથી ડોલું ભરે, ડોલું ભરેલી ખાલી ન રહેવી જોઈએ. તો એ કાલે ભરશે. પગ આખો દી પગ ધોઈએ રાખે, બહાર નીકળે પગ ધોવે, ઉઘાડે પગે બહાર નીકળે પગ ધોવે. એ આખો દિવસની દિનચર્યા એ જ છે બાની. હમણાં પાછા થોડીક વાર થાય ને એટલે હુઈ જાહે. અત્યારે 9-10 થાય એટલે હુઈ જાય, 12-1 વાગે ઉઠે. પછી પાછું બપોરે નહીં હુવાનું, બપોરે હુવે તો અમે હુઈએ ને, બપોરે નહીં હુવાનું, પાછું 5-6 હુઈ જવાનું, ઠેઠ 9-10 વાગ્યા લગી હુઈ જઈએ અને નીંદરમાંથી જાગીને જમી લઈએ. રાત આખી જાગવાનું. એને કંટાળોય નથી આવતો, આખો દિવસ આ જ કામ કરવાનું. ડગુક ડગુક ડગુક, બીક નથી લાગતી કે હું ચોકડીમાંથી પડી જઈશ. જો ગેંડી પકડવા જાય.
હજી જોવે કે હવે આને હું કામ ચીંધું, કંઈ કામ તો બાકી નથી ને, નિરીક્ષણ ચાલુ છે. હવે હું કરે એ ન જોવાનું આપણે. પોતું લીધું છે, બધે પોતું મેં કરી લીધું છે એમાં. એને હવે પોતું ક્યાં કરવું છે? કામ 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 કરવું છે અને બીજું કંઈ કામ જ નથી. એના તો ધોયેલા કપડાં નીચે જ રાખવા પડે, ઘડીએ ઘડીએ એને નાવું હોય. પોતા કરવા છે ને જો પોતા કરેલામાં પોતા કરે છે. ક્યાંય આમાં પાણીના ટીપું દેખાય તમને? જો નીચે. એમ જમે ને એ પચે ને એનું કારણ આ છે. જમે ને ઓલા બેઠા રહીએ ને તો જમેલું પચે નહીં. અમારે આખો દિવસ નોનસ્ટોપ પ્રતિક્રિયા ચાલુ જ હોય. જો હું ના નથી પાડતી, પડી જાય એવું કામ હોય ને તો ન કરવા દઉં, બારોબાર કામ ન કરવા દઉં. આમાં ભલે એ ઉઠક બેઠક કરી રાખે, ગેસ ન થાય, પેટમાં પાચન શક્તિ સારી રહે. ખોડો વારી લે એટલે ચણિયો પગમાં ન આવે. ઢારવો તો પહેરતાય નથી, ઉપડતોય નથી એનાથી. સેટી ઉપર બેસીને પાણી પીવું છે જો. કામ કરી કરી અને પાણી સેટી ઉપર બેસી જાય, પછી એમ કે જતી પાણી દે ને. બધા આ ગઢા ઉપર રાયડું નાખતા હોય ને, આ નોનસ્ટોપ એની ઉપર અવિરત હાજર જ રહેવાનું રહીએ આપણે. તમારે કામ હોય કે ગમે એ હોય, પડતું મૂકો. હું નાવા ગઈ હોય ને તો એક ધારાઈને પૂછીને ગઈ હોય કે બા હું નાવા જાઉં, તો એ મંડી જ પડે, એ જોતી, એ જોતી, એ જોતી, એ જોતી. બાજુવાળા વિચારતા હશે કે આ જ્યોતિ જવાબ નહીં દેતી હોય. એને હું કહીને ગઈ હોય, જો કે બાજુવાળા સાંભળતા હોય. હું એને બહાર બેઠા હોય ને પૂછીને જાઉં, જો એને શેટી તો એવી ચોખ્ખી રાખશે એ.
હવે મારે કામ છે, શાકભાજીને સુધાર લઉં, બધું કરી લઉં રસોઈ વહેલા હરી, તો પછી એને ટાણે 11:30 11:45 થાય એટલે ભૂખ ભૂખ કરશે હમણાં. હવે માળા દઈ દીધી હાથમાં, એની સામે બેસી ગઈ માળા દઈને. કેટલી વાર માળા કરે ને એ જોવાનું. આ ટેસ્ટથી આની જમી લીધું, ટેસ્ટથી હુઈ ગઈ છે અત્યારે. આની રાતે જાગરણ હોય, બીજા કૂતરા ભણતા હોય ને તેની ભણવા જવું હોય, એટલે અંદર બહાર તો ન નીકળે, અહીંયા જારીએ બેઠી બેઠી ભેંહે રાખે. અને આ રાતે ઉઠાડી ઉઠાડી અને એમ કે હાલો હવાર થઈ ગયું, હાલો હવાર થઈ ગયું. આખી રાતમાં 2 તે 3 કલાક આપણે નીંદર કરવા દઈએ તો ભલે, નહીંતર એની વાહે આપણે હળિયું જ કાઢવાની. અડધી કલાક થાય આપણે ચોલું ચડ્યું હોય એટલે એમ કે મારે બાથરૂમ જાવું, મારે સંડાસ જાવું, પણ નાવા વયા જાય. રાતની અંદર 4થી 5 વખત બાનું નાવાનું કામ ચાલુ, 3થી 4 વખત બાથરૂમ ઉઠે, એકાદી 2 વખત ટોયલેટ ઉઠે. હવે કલ્પના કરો કે 10 વાગે આપણે નવરા થતા હોય, પછી 8થી 10 વખત નીંદરમાંથી તમારે ઉઠવાનું, એટલે તમારી કેટલી નીંદર થાય. હમણાં રજા છે એટલે નિરાંત છે, 2 દિવસ ગઈ હતી સ્કૂલે. બાકી આખી રાતની અંદર 2 કે 3 જ કલાક આપણી નીંદર થાય. અને આ 6 કલાક સ્કૂલે, 5 કલાક, ઓછામાં ઓછું 5 કલાક ઊભા ઊભા ભણાવવાનું, નોનસ્ટોપ બકબક કરવાનું. બધા કહે કે મેં પગાર આવે છે, ક્યાં મફત નોકરી કરે. હું મારા માટે જ કરતી હોય, પણ કહેવાનો અર્થ એટલો છે કે માણસને ક્યારેક ક્યારેક છે ને રાતે નીંદર થઈ જાય ને તો દિવસે કામ કરવાની મજા આવે, પણ રાતે જ નીંદર ન થાય. દિવસે જ બહુતા હુવા જ ન દે, બપોરે તો જરાય. બપોરે 2 વાગે આપણે ઉઠાડીને ચા મુકાવે, ન ચા મૂકીએ તો રોવા માંડે, માથા પછાડવા માંડે, જીદી બહુ છે. કાલે ઓલું જોયું હતું ને તમે વિડીયોની અંદર મેં કે બહારથી એને અંદર લીધા ને હું એના પગ ધોતી હતી તોય મને કે મને તું ઈખોડિયા ભરસ, ચીટલા ભરસ, રાડું નાખવા માંડે ખોટા ખોટા. એને નવડાવવું ને તો અલા તો ભાઈએ નવડાવવા, જો મસ્ત નવડાવી દીધા, માથું ધોઈ દીધું, તૈયાર કરી દીધા. જો એ માળા થઈ ગઈ એની, એટલી જ વારમાં માળા થઈ ગઈ પૂરી. માળા દઈએ એની બાજુમાં બેહીને સીતારામ સીતારામ કરાવો તો ભલે, બાકી એની એક ભગવાનનું નામ નથી લીધું. એટલે વૃદ્ધાવસ્થાની અંદર ભક્તિ કરશું ને ભક્તિ થાય, આ વાત બધી ખોટી છે. જો હોઈ ગયા, જોકે એની ઉંમર છે, થાકી જાય, હવે કરીએ ન હગે. આ રક્ષણ, આ બોડીગાર્ડ છે બાનો. અત્યારે હું છું એટલે હુતી રહે, બા એકલા હોય ને તો ન હુવે. એને આ વારવું, વારવા વાળી આવે, મેં વારી લીધું તો એ હક નથી, મારે જાવું સ્કૂલે. મૂકવા વાળું કોઈ છે નહીં, સારું તું આવી હતી.
એવું?
હા.
સારું આપી દો.
હા, ભાડું દઈ હતી તને.
કેટલું?
હવે એ વારવા વાળી વારી લે હે, મારે નિહારે જાવું, મારે સ્કૂલે જાવું બા, મોડું થાય. હાલો.
ના, હાલો અંદર, અંદર હાલો.
આ બે.
હાલો હાલો, ના.
આ બે
પણ અંદર, અંદર હાલો, અંદર અંદર. ન્યા ના બેહાય. હાલો હાલો. આ ગાયું મારે. આમ જો, ગાયું ના તો ધણે ધણ ઢગલે ઢગલા છે ન્યા, કુટિયા બાંધે એક બાજુ. હાલો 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 હાલો.
મારો પગ.
હા, હું ધોવરાવું, હાલો. ઉપર એને પગ ધોવરાવી દઉં. પાણીની ડોલ લઈ આવું એને, નકર અંદર જ નહીં કરે. આખો દી એની આજ રામાયણ. મારે એના હાથ ધોવા, એના પગ ધોવા, મારે થતું હોય મોડું.
ઓયમાં.
હા? શું થયું? પગ ધોવે એમાં શું થયું? એને અંદર નતા આવું, બીજું કઈ.
હિંચકા પડા, હિંચકા પડા.
હાલો, અંદર ન થવું ને એના બધા બોલાશે, બીજું કઈ નથી. મારા હાથમાં નખ જ ક્યાં છે તો વિસકા પર. હાલ, કેવા તુતાલા છે આ બધા. નથી આવવા ને અંદર, અંદર અંદર પુરાઈ નથી રહેવું, બાર પોદરા જ ઉપાડવા એને. એટલે ગાયું કુટિયા મારે તો હાલે દબુક દબુક હાલે ને એ હાલતા બંધ થઈ જાય. માણાને ભગવાનનું અમુક ઉંમર પછી નામ લેવાનું હોય અને નામ નથી લેવું.
લઈ લે.
આ તમે હાલો એટલે હું મેલ દઉં બધું. લઈ જા પૂજા, પોદરા વારવા લઈ જા બાને. હમણાં હું તાળું દઈને જાય. આખો દી. ન્યા ખૂટિયા બાંધે નથી દેખાતા?
હા.
ઓલા ખૂટિયા બાંધે નથી દેખાતા? તો ગાયુંને ખૂટિયા કેવા બાંધે?
હા.
આ ટાંગો ભાંગી નાખશે.
પગમાં લગાવી દો.
તો ના પાડું, નહીં જવાનું. આ બાજુ આવી જાઓ.
કરો. હમણાં બેટ બોલ રમશે, જોજો હો. આમ કરાય બા, આમ કરો. સીતારામ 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 સીતારામ. આમ એક એક પારો લેવાય, બેટ બોલ ન રમાય. એક જ મિનિટ આમ સીતારામ આલી હો. એક મિનિટ પછી હમણાં બેટ બોલ ચાલુ થઈ જશે પાછી. બોલતા જાઓ, સીતારામ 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 સીતારામ.
સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ.
હા, એમ એક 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 એક.
સીતારામ.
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 અત્યારમાં બહુ બફારો, બે પંખા ચાલુ કર્યા તો એવી ગરમી થાય છે.
આજે 9:30 વાગ્યા.
9:30 થયા અને એને આવા ગરમીનું એને બારોબાર પછી કે મારા તરિયા બરે, પાણી નાખ. કાલ ત્રણ ચાર વખત પગમાં પાણી નખાયું અને એને ઉઘાડા પગે રોડ ઉપર નીકળી જવું. આપણે જરાક કામ કરવા કે જરાક કઈ આડાવડા થયા હોય ને ત્યાં તો પવનનું નામ નથી.
પવન જ નથી.
આમાં માણસ મરી જાય, હુમલો આવી જાય. સીતારામ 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 સીતારામ.
સીતારામ.
સરકારે આરોગ્ય ખાતાએ એલર્ટ કર્યા છે 5 દિવસ કે વૃદ્ધોનું ધ્યાન રાખવું.
સીતારામ.
સીતારામ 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 સીતારામ. પાછો સીતારામ બોલે તો પારો ભૂલાઈ જાય, પારો હલાવે તો સીતારામ ભૂલાઈ જાય છે. ગઢપણમાં ભક્તિ થાય નહીં એટલે જુવાની કરી લેવી જેટલી થાય ને એટલી. સીતારામ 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 સીતારામ.
સીતારામ.
હા, ચાલુ જ રાખવાનું. સીતારામ સીતારામ.
સીતારામ.
સીતારામ સીતારામ. પાછું નાકમાં ખંજવાળ આવે ટાણે, બધું યાદ આવે, ખંજવાળું આવે. સીતારામ સીતારામ સીતારામ. સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
હા, સીતારામ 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 સીતારામ.
બત્તી.
બત્તી બરે લ્યો, બંધ કરો. કાંઈ બરવું ન જોઈએ, બસ. એ કઈ લાઈટું ચાલુ ન રહેવી જોઈએ. સીતા, જો બેટ બોલ ચાલુ થયો, બેટ બોલ ચાલુ થયું, જો ફગાવો.
સીતારામ.
સીતારામ સીતારામ.